નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા નગરપાલિકાની ચૂંટણીમાં તમામ બૂથ પર શાંતિમય રીતે મતદાન શરૂ. તમામ બૂથ પર ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તમામ બૂથ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ચૂંટણીમાં 90 વર્ષથી વધુના ઉંમરલાયક વૃદ્ધો પણ લોકોએ મતદાન કર્યું. આ ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ હોવાથી મતદારો પણ મૂંઝવણમાં. રાજુલા શહેરમાં પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે પૂરા પરિવાર સાથે મતદાન કર્યું. વોર્ડ નંબર 6માં મતદાન કરવા કુમાર શાળા નંબર 1માં અમરીશ ડેર પહોંચ્યા પોતાના પરિવાર સાથે મતદાન કરવા. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે લોકોને કરી અપીલ. આ વખતે સંપૂર્ણ બહુમતી ભારતીય જનતા પક્ષની રહેશે તેવો વિશ્વાસ સાથે અમરીશ ડેરે જણાવ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
7 વર્ષ પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ છે. અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો રાજુલા, જાફરાબાદ, ચલાળા અને લાઠી, આ ચાર જગ્યાએ નગરપાલિકાની ચૂંટણી છે. એ સંદર્ભે હું પણ આજે મારા માતુશ્રી અને સમગ્ર પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું. અને લોકશાહીનું આ સૌથી મોટું પર્વ છે. લોકશાહીને ટકાવી રાખવા માટે સૌથી વધુ મહત્વની વાત હોય તો એ લોકોની જાગૃતતા સાથે મતદાન છે. મેં પણ પરિવાર સાથે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી હજી ઘણો બધો સમય બાકી છે ત્યારે દરેક મતદારોને પોતાની પવિત્ર ફરજ અદા કરવા માટે નમ્ર અપીલ કરું છું, નમ્ર સૂચન કરું છું. જ્યાં સુધીના સમાચારો છે ને જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી ઉપર 100% મતદારોના આશીર્વાદ આ ચૂંટણીઓ પણ આવશે. ભૂતકાળની ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના ઉમેદવારો જુદી જુદી ઇલેક્શનમાં જીત્યા છે. એ મુજબ આ વખતે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો જંગી બહુમતીથી ચૂંટાશે એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે. જાહેર જીવનમાં છું ત્યારથી એક વાત બહુ સ્પષ્ટ રાખી છે, મારો ઈ સારો નહીં પણ સારો ઈ મારો. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ જેને પણ ટિકિટ આપી છે એ બધા જ મારા ઉમેદવારો છે. અને ચોક્કસ પ્રમાણે થોડી ઘણી ખેંચતાણ હોઈ શકે, પણ તમે રાજુલા નગરપાલિકાની અંદર કે જાફરાબાદ નગરપાલિકાના ઇલેક્શનમાં જોયું છે કે ક્યાંય બીજી ત્રીજી બાબત નથી, બધા જ સાથે મળી એક થઈ અને ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ જે પણ લઈને આવ્યા છે એમની સાથે જોડાયા છે. મારી આજુબાજુમાં ઘણા બધા મિત્રો બેઠા છે, ઊભા છે અત્યારે પણ, એમને કદાચ ટિકિટ નથી મળી તો પણ ઉત્સાહ સાથે મત આપે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જીતે એના માટે કમર કસે છે.